બચાવી નહીં શકે. આવા શબ્દ ડિંગોર બાપુ
તો તો હવે પૂરું થઈ ગયું. જો દિગંબર બાપુએ જો આ વસ્તુ કીધી હોય તો હવે આમાં કોણ બચાવી શકે?
દિગંબર બાપુએ કીધેલું છે.
અને એ વાત એ સાચી છે ને કે ભાઈ સફેદ કપડા છે, દાગ નો લાગવા દેતો.
અને તોય મેં તો એને કીધું, સમાચાર મોકલ્યા હતા, મેં કીધું તમે કહી ગયો વિજય બાપુના કાંઈ ડિંગોર બાપુના ધૂણે આવી જાય અને ધૂણે આવીને એમ કહી દે કે આ બધી બાપુ મારી ભૂલ થઈ ગઈ છે, બાપુ સાંભળે છે, તેનો હજી કલંક મીટી દે, બાકી કોઈ નહીં બચાવી.
હા હા છો
વિસાવદરમાં ભાવનગર વાળા જ મને બે ફેરું ભાવનગર ધક્કો ખોરો, મારી ઉપર કેસ કર્યો હતો.
હા હા પણ તમારે એક
એ તો અમે કહીએ છીએ કે આને મૂકી ગયો એટલે બધું રેડી. બીજું શું હોય?
હું તમને કહું કે મૂળ પ્રશ્ન તો શેનો છે ભાઈ?
ગીતાબેન નો છૂટી કરો ને એને શું કામ છે?
ગીતા એને તમારે ત્યાંથી આપા ગીગાની આપા બાર વર્ષ પેલા કોને?
બાર વર્ષ પહેલા કીધું તું વિજય બાપુને, મેં તો આ બંધ કરો.
એટલે તે દી સંસારમાં આવીશો ને તમે પાછા.
હા,
હા, તો શું કીધું એને?
મને કે એવું કઈ છે નહીં, બધાને વેમ છે. મેં તો તમે આપો, બીજું શું વેમ હોય, આખી દુનિયાને ન હોય ને.
વેમ આખા. હા હા તો પણ ઈ
આમ હું થાકી ગયો ને એટલે તો હું સંસાર છોડીને બી આવ્યો, સંસારથી થાકી ગયો.
હમ
કોઈ આનંદગીરી બાપુ એટલું જ કીધું કે તમે ધૂપી ઉપાડી લો અને જે છે એ સત્ય બોલી જાઓ, કલંક મિટાવી દો, પછી જિંદગીમાં કલંક નહીં લાગવા દેતા.
હા
કે ધૂપિયું નથી ઉપાડવું તો પછી વિજય બાપુ.
કોણ કે? vijaybhagat કે
પછી બીજું શું કરવાનું?
આનંદગીરી બાપુ એટલે અત્યારે આ છે એ તમારે આ આનંદગીરી બાપુ.
કે ધૂપિયું ઉપાડી લો અને જે છે સત્ય તમે કહી ગયો કે આ સત્ય છે, હવે નહીં થાય એટલે હું કલંક મિટાવી દઉં તમારું.
હા, બસ વાત પતી ગઈ. હા હા, કલંકમાં એમાં ક્યાં બીજી વાત રહી એમ.
કે
અને એ તો અમે દસ વખત કીધું ધૂપિયું ઉપાડવું નથી, ખાલી એમ નમ તમે કહી દો ને, કારણ કે એને એ તો ખબર છે ને કે ધૂપિયું ઉપાડે હારા વાત નથી, એ તો એને ખબર પડે છે એમ
હા, ધૂપિયું ઉપાડે હરાવટ નથી, ધૂપિયું ઓછું થાય, ઓછું ન થાય ધૂપિયું.
એમ એ તો એને ખબર છે. હા, હું શું ન થાય એમ. આનંદગીરી બાપુ એ ક્યારે?
બધો લોસો થતો ને તઈ જ ગયા, હમણાં જ ગયા હતા.
હમણાં અત્યારે.
ઓલા સાધુ સંતોની બેઠક જયારે આ થઈ હતી ને એને પેલા ત્રણ દી ગયા હતા બાપુ,
હા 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 એની પેલા ત્રણ દિવસે તો ના પાડી ભગતે. હું કીધું તું પેલું ઉપાડ્યું એમ.
ધૂપિયો નથી ઉપાડવું એ કે. કે પરમાણુ આનંદગીરી બાપુ કે તમે ધૂપિયો ઉપાડો, પરમાણુ હું આપું, તમે ઉપાડો એટલે હું જે દુનિયામાં પચાસ જણા ઉભો હોય ને પચાસમાં પાંચ જણા એમ કે બાપુ આ પરમાણુ જોઈ છે, પરમાણુ હું બેઠા બેઠા અપાવી દેવું કે.
પણ તમે હા બરોબર. હા પછી હું જોઈ તમારે બીજું
કે નહીં, એ કે વાંદરાઓને પરમાણુ નથી આપવું બાપુ. કે બાપુ તો કોઈ પૂછવું આવે ને, જો તમારે હું તો સત્યના માર્ગે ઉભો છું, આયલો છું ને, હું તો એમ જ કહું છું કે જો વિજય બાપુ પરમાણુ નહીં આપે અને આને નહીં છોડે તો એને છોડવું પડશે Satadhar.
કેને? હા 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 હું વાત કરો છો?
હા, છોડવું જ પડે ને, તો પછી આમનું આમનામ રહે તો એ બાપુ આવે પછી ખબર પડે.
Satadhar છોડવું પડશે મુક્તાન.
લાવવામાં હતા ને પછી વચ્ચે એક મુક્તાનંદ બાપુના આશ્રમમાં મુક્તાનંદ બાપુના આશ્રમમાં મિટિંગ થઈ હતી આજથી આઠ દસ દસ અગિયાર વર્ષ પહેલા.
પણ જો એક વસ્તુ મારી વાત, એક વસ્તુ હા થઈ હતી, હા થઈ હતી.
ત્યારે વિજય બાપુએ કીધું હતું કે હવે મારે જે હતું એ થઈ પૂરું થઈ ગયું, ગીતાબેન હવે મારે કાંઈ નહીં, Satadharમાં નહીં આવે.
હા,
જીવરાજ બાપુએ જવાબદારી લીધી હતી કે હવે કાંઈ નહીં થાય.
જીવરાજ બાપુએ જવાબદારી નહોતી લીધી. જીવરાજ બાપુ એમ કીધું કે આને કાઢી મૂકો, એટલે મેન મુક્તાનંદ બાપુએ જવાબદારી લીધી.
હા, તો હવે મુક્તાનંદ બાપુની વાટે છે બધું. મુક્તાનંદ બાપુએ ત્યારે એમ કીધું હતું કે આમાં કાંઈ નહીં થાય હવે, બરાબર.
હા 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 બરોબર છે.
સાધુ સમાજના ઉપપ્રમુખ એ મુક્તાનંદ બાપુએ એને બનાવ્યા છે વિજય બાપુને.
હા બરોબર છે.
એટલે મુક્તાનંદ બાપુ કુંભમાં વી ગયા છે, પણ વસંત પંચમીનું સ્નાન જાય પછી જ આવશે, ત્યાં સુધી નહીં આવે, બરાબર.
હા એ તો બરોબર છે. હા નહીં આવે, બરોબર છે.
એટલે આ ચર્ચા થઈ છે.
હા
મુક્તાનંદ બાપુ એમ કીધું છે કે હું આવું પછી એનો રસ્તો શું છે હું પછી ખબર પડશે. સદાનંદ બાપુ અહીંયા આવ્યા હતા ને અમારા આશ્રમ અઠવાડિયે અઠવાડિયે હોય, સદાનંદ બાપુ અઠવાડિયે અઠવાડિયે હોય.
હા
અને આ વિજય બાપુ ભેગા થયા.
પણ એમ ભેગા કે
હું તો દર્શન કરવા મેં ભાડ્યા તો હું તો નહોતો ઊભો થઈને ગયો, અને બોલાવ્યો પછી હું ગયો, નકર હું જાતે નહીં.
બરોબર. હા હા હા
આપણને Satadhar માં ના પાડી દીધી હતી, Satadhar માં નહીં આવતો તું.
કોણે કીધું તું?
મને જીવરાજ બાપુ બીમાર હતા ને જયારે જયારે જીવરાજ બાપુ બીમાર હતા, જનકભાઈ ભનુભાઈ એની સેવામાં હતા.
કોણે એવું કીધું? હા હા હા
ભનુભાઈ લાલાવદર વાળા હસ્તક, ભનુભાઈ હસ્તક ભનુભાઈ હસ્તક મને ગાળું દીધી હતી.
હા ભનુભાઈ બહુ સેવા કરી. ભનુભાઈ હસ્તક
ભનુભાઈ હામાં બેઠા હતા ને મને વિજય બાપુએ ગાળું દીધી હતી.
શું કામ?
મને ક્યાંય Satadhar નહીં આવવું, હું જીવરાજ બાપુની સેવા કરવા રોકાણો હતો. મને કે વેતી નથી થતો, Satadhar માં કોઈનું કામ જ નથી, આવતા જ નહીં.
હા હા
કે
કા શું કામ એને કે આ કઈ થોડી તમારી પેઢી છે.
મેં તો એમ કહી દીધું, મેં તો કહી દીધું, મેં તો આ આપણે મોહન બાપાને ખાતે નથી કરી દીધું. આ તો
આ તો મુંડિયાનો માલ છે.
કોઈ સેવકગણ અહીંયા આવી શકે, કોઈ ના ન પડાય તમારે દર્શન કરવા આવે ને બાપુનું દર્શન કરવા આવે, ના ન પડાય તમારથી.
બધા તમને ગાળી હોતી દઈ દીધી એને
તો હવે આપણે તો કઈ એવું ગણતા નથી, આપણે તો બીવે છે શું કામ એ જ નથી ખબર પડતી. હવે નસ દબાતી છે ત્યાં કરે, નસ દબાય છે ગીતાબેન પાસે, એ મને ખબર છે.
વીજ નહીં.
કાલનું નથી આ, આ અમરેલી ભણતા તેદુનું છે.
હા
વિજય બાપુ ભણતા ને અમરેલી તેદુનું આ લફરાવાળું છે.
હા હા શું વાત કરો તમે?
હા, આજકાલનું
કોકનું છે તો તો આ કેટલા વર્ષ જુવાની વખતનું ભગવાન બચાવે
જોવાની વખત જોવાની વાતનું છે. ના, પણ મારું મારું તો કહેવાનું એક જ છે કે જો એને સંસારનું સુખ જોતું હતું તો સાધુ થવું નહોતું.
ઈ વાત.
અને દિગંબર બાપુ જીવતા એને કીધું તો Satadhar ગયા ત્યારે તું Satadhar જાશો પણ સફેદ કપડા છે, ડાઘ ન પડે, ધ્યાન રાખજે.
હા દિગંબર બાપુએ
હા, ડાઘ ન પડે ધ્યાન રાખજે, નકર કોઈ બસાવી નહીં શકે. આવા શબ્દ દિગંબર બાપુ
તો તો હવે પૂરું થઈ ગયું. જો દિગંબર બાપુએ જો આ વસ્તુ કીધી હોય તો હવે આમાં કોણ બચાવી શકે?
દિગંબર બાપુએ કીધેલું છે.
અને એ વાત એ સાચી છે ને કે ભાઈ સફેદ કપડા છે, દાગ નો લાગવા દેતો.
અને તોય મેં તો એને કીધું, સમાચાર મોકલ્યા હતા, મેં કીધું તમે કહી ગયો વિજય બાપુના કાંઈ દિગંબર બાપુના ધૂણે આવી જાય અને ધૂણે આવીને એમ કહી દે કે આ બધી બાપુ મારી ભૂલ થઈ ગઈ છે, બાપુ સાંભળે છે, તેનો હજી કલંક મીટી દે, બાકી કોઈ નહીં બચાવી.
હા હા છો
વિસાવદરમાં ભાવનગર વાળા મને બે ફેરું ભાવનગર ધક્કો ખોરો, મારી ઉપર કેસ કર્યો હતો.
હા હા પણ તમારે એક
એ તો અમે કહીએ છીએ કે આને મૂકી ગયો એટલે બધું રેડી. બીજું શું હોય?
બધું હું તમને કહું કે મૂળ પ્રશ્ન તો શેનો છે ભાઈ?
ગીતાબેન નો છૂટી કરો ને એને શું કામ છે Satadhar માં?
ગીતા એને તમારે ત્યાંથી આપા ગીગાની બાર વર્ષ પેલા કોને?
બાર વર્ષ પહેલા કીધું તું. વિજય બાપુને મેં તો આ બંધ કરો.
એટલે તે દી સંસારમાં આવીશો ને તમે પાછા.
હા.
હા, તો શું કીધું એને?
મને કે એવું કઈ છે નહીં, બધાને વેમ છે. મેં તો તમે આપો, બીજું શું વેમ હોય?
વેમ આખા.
આખી દુનિયાને ન હોય ને.
હા હા, તો પણ ઈ
આમ હું થાકી ગયો ને એટલે તો હું સંસાર છોડીને બી આવ્યો, સંસારથી થાકી ગયો.
હમ
કોઈ આનંદગીરી બાપુ એટલું જ કીધું કે તમે ધૂપી ઉપાડી લ્યો અને જે છે એ સત્ય બોલી જાઓ, કલંક મિટાવી દો, પછી જિંદગીમાં કલંક નહીં લાગવા દેતા. કે ધૂપિયું નથી ઉપાડવું. તો પછી વિજય બાપુ.
કોણ કે? vijaybhagat કે?
પછી બીજું શું કરવાનું?
આનંદગીરી બાપુ એટલે અત્યારે આ છે એ તમારે આ આનંદગીરી બાપુ.
કે ધૂપિયું ઉપાડી લ્યો અને જે સહી સત્ય તમે કહી ગયો કે આ સત્ય છે, હવે નહીં થાય એટલે હું કલંક મિટાવી દઉં તમારો.
હા, બસ વાત પતી કઈ. હા હા, કલંકમાં એમાં ક્યાં બીજી વાત રહી એમ.
કે
અને એ તો અમે દસ વખત કીધું ધૂપિયું ઉપાડવું નથી, ખાલી એમ નમ તમે કહી દો ને, કારણ કે એને એ તો ખબર છે ને કે ધૂપિયું ઉપાડે હારા વાત નથી, એ તો એને ખબર પડે છે એમ.
હા, ધૂપિયું ઉપાડે હારાવાટ નથી, ધૂપિયું ઓછું થાય, ઓછું ન થાય ધૂપિયું.
એમ એ તો એને ખબર છે. હા, હું શું ન થાય એમ. આનંદગીરી બાપુ એ ક્યારે?
બધો લોસો થયો ને તઈ જ ગયા, હમણાં જ ગયા હતા.
હમણાં અત્યારે.
ઓલા સાધુ સંતોની બેઠક જયારે આ થઈ હતી ને.
હા હા હા.